આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને જય માતાજી કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો. શાબાશ. ચાલો ભૂલકાઓ, તમે બધા કેમ છો? મજામાં. ચાલો, તો તમે બધા તૈયાર છો? ચાલો બેટા, જય માતાજી, માતાજી, જય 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 માતા જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો બાળકો, મજા આવી? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.